જય દ્વારકાધીશ મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને અમે નીકળી ગયા છીએ ઘરેથી સુરત જવા માટે રોરો ફેરીમાં. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ તળાજા સાઈડ, જેમ તમે જોવો છો તેમ. અને અમે પછી 6, 6:30 અમે પહોંચી ગયા છીએ ઘોઘા બંદર બાજુ. અને અમે બધા પછી બધા ચેકપોસ્ટ ક્લિયર કરીને અમે પહોંચી ગયા છીએ અમે અમારી મંજિલની તરફ. દરિયો બંને જેમ તમે જોવો છો તેમ બધા ભાઈઓ અંદર જાય છે, અમે પણ હવે જઈએ છીએ. મિત્રો, તમે પણ રોરો ફેરીની tour કરી હોય તો કોમેન્ટમાં જરૂરથી અમને જણાવજો. અમે પછી નીચે ગાડી પાર્કિંગ કરીને અમે આવી ગયા ઉપરની સાઈડ. જેમ તમે જોવો છો કેમ દરિયો તો પણ અત્યારે હલેસા મારે છે હો ભાઈ. અમે પછી સુરત દાદાના દર્શન કર્યા. કેવો લાગ્યો નજારો કોમેન્ટ કરીને બતાવજો અને આ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. સામે જાતી હતી એક બીજી bort, તમે જોવો છો તેમ. અમે આ ship ને ટાટા બાય બાય કરીને અમે બધા નીકળી ગયા છીએ. વચ્ચે આવે છે મોટી જબરી factory, કોણે જોઈ છે કોમેન્ટ કરીને.